હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય સોનલમાં. સવાર થઈ ગયો છે અને જો આજે તો શનિવાર થઈ ગયો છે અને આપણે સાદું જ પી લેવાનું છે. આજે કંઈ નાસ્તો બાસ્તો કંઈ કરવાનો નથી, કારણ કે શનિવાર રહ્યા છે હનુમાન દાદાનો. તો હાલો આજે અત્યારમાં આપણે છે ને ભાઈ સાદું પી લઈ, સાદું પી ને પછી ફટાફટ જઈએ આપણે પીપાવની અંદર. અને હાલો તો ફટાફટ પી લઈએ. 7 વાગી ગયા છે અત્યારે, આગળ 7:15 રોડે બસ આવી જાય. તો હારો વ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. તો મિત્રો અપલોડિંગ કામ ચાલુ થઈ ગયું છે અને બસ હરખું થઈ ગયું છે અને જો બસ આવી ગઈ છે અને આપણે જવાનું છે બસમાં. તો હાલો અપલોડ વિડીયો કરી નાખીએ. મેં કીધું આ વ્લોગનું હરખું થાય નહીં, કારણ કે આ પ્રોસેસ ચાલતી હતી પણ પ્રોસેસ ગઈ કાંઈ પતી ગઈ એટલે વાંધો નહીં આવે. તો સારું વ્લોગમાં બનાવી રહ્યો અને જઈએ પીપાવા. તો મિત્રો વાગી જશે અત્યારે રાતના 2:30 અને અત્યારે ઓવર ટાઈમ કરીને પૂરું થયો છે ઓવર ટાઈમ, એટલા માટે અત્યારે આવ્યો છું. અને આખો દી બ્લોગિંગ તો ઉતારવાનું નથી અને પ્લસ ઓલો જે બ્લોગિંગનું જે વિડીયો અપલોડ થતો હતો એ કંઈ હરખો થયો નહોતો, તો એ રીતનું છે. એટલે આ બ્લોગ એ આપણે બે બ્લોગ ભેગા કરવો જોઈએ સવારની આવે તો તે જોઈન્ટ કરી દઈશું. હવે સવારે વહેલું ઉઠવાનું છે 7 વાગે, તો અહીંયા પીપાઓમાં પહોંચવાનું છે. તો અહીંથી 6:15 નીકળી જાય તો એ બસ આવશે, તો એ જવું જોઈએ. અત્યારે 2:30 વાગ્યા છે, તો હવે ફટાફટ હોઈ જઈએ અને બાકીની ચર્ચા અને બાકીની બીજી વાતો આપણે પછી કરીએ. તો આવજી મહાદેવ, સૂઈ જઈએ. જય સોનલ. તો મિત્રો 2:30 વાગી ગયા હતા અને આપણે આવ્યા હતા રાતે અને કાંઈ પછી વાત કરી જ નથી. અને અત્યારે તો આજ બીજો દિવસ થઈ ગયો છે, તારીખ અત્યારે થઈ ગઈ છે 30. અને આજે અમારા ગામમાં સોનલ બીજનું ઉજવણી રાખેલી છે, કારણ કે પહેલી તારીખે સોનલમાંની બીજ આવી રહી છે. એટલે બધાય સોનલ સ્વરૂને અને બધાય ભાવિ ભક્તોને જય સોનલમાં. તો આવનારી તારીખ 1/1/2025 જેમ માનો 101મો જન્મદિવસ છે, તો આઈ સોનલની જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. મા સોનલ બધાને ખુશી રાખે અને જાજુ કરી આપે એવી માને પ્રાર્થના શરણોમાં. અને અત્યારે જો આપણે 30 તારીખ છે ને આજ ઉતર્યો છે વ્લોગિંગ, કારણ કે ભાઈ આપણે છે ને વ્લોગિંગની અંદર આપણે ફટાફટ કેટલા 7 વાગે વહી ગયા હતા અહીંથી, 6:15, હા 6:15 વહી ગયા હતા અહીંથી. પછી કાંઈ વ્લોગિંગનું પછી વિડીયો પાછો અપલોડ કરવા મેં તો ઓલો તો પાછો એ અપલોડિંગ થતું હતો, એટલે પછી કાંઈ હરખું બ્લોગિંગ ને કાંઈ થયું નહીં. મેં કીધું વાંધો નહીં રહેવા દઉં. પછી એ અપલોડ નહીં થયું તો પીપામાં પોગી ગયો હતો. અને તે એના દિવસે જ તે હું કારે આવ્યો હતો તે રાતે કદાચ હું 12 વાગે કે એમ આવ્યો તો પાકી ખબર અત્યારે નથી. પછી એ 12 વાગે અને પાછો કાલે રવિવાર હતો, રવિવારે 4 વાગે આવી આવ્યો હતો ભાઈ, કારણ કે આપણને પછી બહુ ઓટી કરીને આપણે ઉજાગરાનું ઓલું ન કરાય. બાકી આપણે ઓટીનું તો વિચારી જ લીધું છે કે ઓટી કે બારે મેં ઝુકેગા નહીં સાલા.
તો એ રીતનું પુષ્પા જેવું રાખો મારી જેમ, તો તમે કોઈ દી ઝૂકશો નહીં અને કોઈ ઝૂકવા નહીં દે. ભગવાનની પ્રાર્થના રાખો અને તમે તમારા કાંડામાં બળ રાખો, પછી કોઈ તાકાત નથી, તાકાત રાખો અને ભગવાન ઉપર ભરોસો રાખો. જો કોઈ દી તમે પાછા પડો ને તો મને કહેજો સાહેબ, કોઈ દી પાછા ન પડો. એટલે બધાયની સામું એમ જ કહેવાનું, ઝૂકેગા નહીં સાલા. તો સારું હાલો મળીએ. અને પ્રોગ્રામ બોગ્રામ ને બધું સાંભળવાનું છે આપણે. પ્રોગ્રામ જ રાખ્યા છે અત્યારે, જમણવાર ને એવું છે, તો આપણે ગામમાં જઈએ સોનબાઈમાના મંદિરે, કેવું છે કેવું નહીં તમને પણ દર્શન કરા. તો અમે બધા સોનલ બીજની અંદર પહોંચી શકીએ મઢડા, એટલા માટે અમે વહેલા સોનલ બીજની તૈયારી કરી રહ્યા છીએ. અને આજે ભવ્ય લોક ડાયરો, આજે જમણવારને એવું બધું અમારા ગામની અંદર છે, તો એ બધું તમને જોવા કે અને બધું તમને દેખાડીશ અને એવું બધું છે. અને બસ સોનલમાંની બધાને ભાવિ ભક્તોને જય સોનલમાં, માતાજી ખૂબ જ આપે બધાને. અને માતાજીની ઉપર ભરોસો રાખો અને હિંમત રાખો, એટલે પછી તમારા કોઈ દી ક્યાંયથી પાછા ન પડો, એ 100%ની ગેરંટી. અને ભાઈ આપણે છે ને તે દી 2:30 વાગ્યા, પછી 2:30 વાગ્યાથી પાછા 6 વાગ્યા ગયા, પછી પાછા વહેલા અહીંથી 6:15 નીકળી ગયા, પછી પાછો આવ્યો તો ઘરે કેટલા 12 વાગ્યે, 12 વાગ્યે આવીને પછી પાછો જે રવિવાર હતો ને કાલે રવિવારની અંદર સવારમાં વીયો ગયો તો 8 વાગે, નહીં સોરી 7 વાગે, અને પછી ફટાફટ આવ્યો તો ઘરે 4 વાગે આવી ગયો હતો. અને પછી આપણે છે ને ભાઈ ઓટી કરતી જ રહેવાની. ઓટીના બારામાં તો આપણે વાત થતી હોય ને તો ઝૂકેગા નહીં સાલા, ઓટી કરતી જ રહેવાની. અને જો ભગવાન ઉપર ભરોસો રાખો અને તમારામાં હિંમત રાખો અને ગમે એ કામ કરો, એટલે પછી તમને ક્યાંય પાછા ન પડો. અને તૈયાર તમારે એમ જ કહેવાનું રહે, ઝૂકેગા નહીં સાલા. તો કોઈ દી ઝૂકવાનું નથી થતો, ભગવાન ઝૂકવાય નહીં દે. એટલે કારણ કે તમે મહેનત કરો, કામ કરો અને ખૂબ જ દુનિયામાં આગળ વધો એ મા સોનબાઈ સાથે પ્રાર્થના. તો સારું હાલો હવે બ્લોગિંગ જેટલું થાય એટલું તમને દેખાડી, ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. ચેનલની અંદર નહીં આવે તો સબસ્ક્રાઈબ કરી લો ગાયકા, અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. તો ફાઇનલ મિત્રો આપણે જઈ આવ્યા છીએ ગામમાંથી અને અત્યારે હાથ પણ વાગી ગયા છે અને આપણે પ્રસાદ લેવા ગયા હતા, પ્રસાદ પણ લઈ આવ્યા છીએ અને ઘડીક સેવા કરવા અહીંયા રોકાણા હતા. પછી ને અહીંયા આવી ગયા હતા હોવા અને પછી ફોન જોતા હતા એવું બધું હતું. ત્યાં સુધી બ્લોગ કાંઈ સ્ટાર્ટ કર્યો હતો નહીં. ને અત્યારે જો પોપૈયું ઘરનું છે, ઘરનું પોપૈયું ખાવા આવી ગયા છીએ ને મેં કીધું ચાલો બ્લોગિંગ કરી નાખી. ને ભાઈ ઘરની વસ્તુ તો ની હારે આવે જ નહીં, ઘરની વસ્તુ તો વસ્તુ કહેવાય. તો પોપૈયું ખાવા હાલો બધા એ રીતનું છે. અને
એટલે એને કેમાં એને મોળ સડી છે.
જો
એ પોપૈયું બિચારા અહીંયા થોડું ખાવા આવે બટા, તું વાતું કરે. હાલો પોપૈયું ખાવા. હા, ગળ્યું બહુ છે.
તો બધું એ રીતનું છે મિત્રો, મજા મસ્તી તો હાલતી જ રહે ને સારું. હાલો હવે પપૈયું બપૈયું ખાઈ લે અને પછી પ્રોગ્રામમાં જવાનું છે. પ્રોગ્રામમાં તમને જેટલું દેખાડાય એટલું થોડું થોડું દેખાડી તાવ જે વ્લોગની અંદર બન્યા. તો મિત્રો 10:30 થઈ ગયા છે અને બસ જો અત્યારે જ ઘડીક હુઈ ગયો હતો અને મેં કીધું થોડીક એનર્જી મળી જાય ને બસ. હાલો હવે 10:30 થઈ ગયા છે અને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ગામમાં. તો આપણે આપણી ગાડી લઈને જઈએ.
કાળુ બાપુ અને અમારે કનુમામા વરુ પત્રકાર અવધ ટાઈમ્સ, જોરદાર તાળીઓથી વધાવીએ. અને હું પૂજ્ય ભગત બાપુનો પરિવાર પણ બાપાઈ ગાગત્રે ઉપસ્થિત છે, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અને રતન સાહેબ ગઢવી સાહેબ પધાર્યા છે આપણે અહીંયા. રાજુલાથી એસઆરપી સાહેબ પધાર્યા છે, ગઢવી સાહેબ, જોરદાર આપણે વધાવીએ. રાજુલા પીએસઆઈ સાહેબ પધાર્યા છે, જોરદાર આપણે તાળીથી વધાવીએ. બોલે સોનલ માત કી જય. જોરદાર તાળીથી આપણે વધાવીએ. થોડીક આપણને દાદ મળે માટે તાળીઓ પાડવાની હું આપને નર્મ અપીલ કરું છું. હાલાભાઈ ગઢવી સાહેબ પણ સાથે દાદમામા. અમરેશ મામા. હવે આ તકે પોતાનો અમરેશ મામા કિંમતી સમય આપણે જોરદાર તાળીથી વધાવીએ. સાહેબ પહેલી વાર આવે છે અને મને એણે એમ કીધું કે મને સાહેબ ન કહેતા ગઢવીભાઈ કહેજો, પણ મારથી રહેવાય નહીં. જોરદાર તાળીથી વધાવીએ, આપણે તાળીઓ પાડીએ.
બોલીએ સોનલ માત કી જય.
તો મિત્રો થઈ ગયા છે અત્યારે 11:30 અને જો ઉઠી ગયા છીએ આપણે રાતે પ્રોગ્રામમાંથી આવી ગયા હતા. પ્રોગ્રામની અંદર એવું છે કે આપણે આની અંદર કટકા જ લઈ જાય, કારણ કે હાવ આખો વ્લોગ છે કે નકર બહુ લોંગ વ્લોગ બની જાય એવું છે. એટલા માટે મેં કીધું છે ને આપણે એક મસ્તીની તૈયારી કરીને રાખેલી હતી કે આપણે લાઈવ થીમ ચાલુ રાખ્યું. યાર હાથ દુખી ગયો તોય તે ત્યાં ઓલો શું કહેવાય જે વાહડાનું ઓલું હતું ને તો વાંધો નહોતો આવ્યો. તો અહીંયા ઘડીક એમને આમ પકડી રાખતો હતો અને યાર બધી એવા માણસો બધા અડા ભીમ હતા ને અમે નીકળ્યા આડા જ આવતા હતા, તોય શૂટિંગ લેવામાં ઘણું તકલીફ પડી ગઈ. તો એને તોય તે કેટલી 1-2 કલાકનું શૂટિંગ લઈ લીધું છે, લાઈવ થીમ કર્યું છે, જે બીજરાજદાનભાઈએ ગાયું છે એ અને બેને ગાયું છે એ પણ લીધું છે સેજલબેન ચારણે. તો એ વિડીયો આપણી ચેનલની અંદર છે, તો તમે ફટાફટ જોઈ આવજો. અને આજે આપણે એક ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. આપણે આજ છેલ્લો વ્લોગ છે આપણો. આજે આ હાવ એટલે હાવ આપણો છેલ્લો વ્લોગ છે. એનું કારણ એમ છે કે આપણે વ્લોગ પૂરો નથી કરતા અને છેલ્લો વ્લોગ એટલા માટે નથી કહેતો કે આપણે વ્લોગની અંદર હું હવે વ્લોગિંગ નહીં કરું એટલે છેલ્લો વ્લોગ નથી કહેતો. છેલ્લો વ્લોગ એટલા માટે કહી રહ્યો છું કે આજે છે આપણે 31 ડિસેમ્બર, આજે 2024 પૂરું થશે અને કાલે 2025 ચાલુ થાય. 24 પૂરું થઈને 25 ચાલુ થાય. તો આ યુટ્યુબની એક વરસદી મારે થઈ ગયું છે. વરસદીની અંદર ખૂબ અનુભવ થયા છે, ખૂબ ખુશી મળી છે, ખૂબ દુઃખ પણ થયા છે, ખૂબ તકલીફ પણ થઈ છે, ખૂબ મજા પણ આવી છે. તો અત્યારે જો તમારા સાથ અને સપોર્ટથી ચેનલ થઈ ગઈ છે કેટલી 719 સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને જોકે પહેલાં હું હાવ એન્ડ્રોઈડ ફોનમાં કરતો હતો શૂટિંગ, અત્યારે મારી પાસે આઈફોન 13 આવી ગયો છે, એટલે એ આ બધું તમારું લીધે આવેલો છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. અને બસ આ વર્ષની અંદર જે સપોર્ટ કર્યો ને એવો ને એવો સપોર્ટ કરતા જ એનાથી વધારે સપોર્ટ કરો, એટલા માટે આપણી ચેનલ આગળ આવે અને તમારા મિત્રોને શેર કરો. અને માતાજીની કૃપા બની રહી મા હોનબાઈની બધાય ઉપર. અને એક મારી ચેનલને ફૂલ સપોર્ટ કરો એટલે આપણે આગળ આવી જાય, એટલે બ્લોગિંગમાં આપણું નામ આવી જાય. જોકે બહુ વ્યૂ નથી આવતા, પણ ચેનલ મોનેટાઈઝ થઈ જાય. અને આપણે તો એ જ આશા છે કે બ્લોગની અંદર આપણે આગળ આવીશું એક દી, અને તમારો સાથ સપોર્ટ હશે તો અમે આવીશું જ. કારણ કે હજી છે ને ભાઈ ડેલીમાં બ્લોગ મેકતો હોય, અમુક મારા બ્લોગ જોતા હોય ન જોતા હોય, મારી પરિચય હોય ન હોય, પણ એક દીના સમયે મારે એવું તો હોય છે કે 26,000 કે 27,000 વ્યૂ આવતા છે અને લાઇક પણ આવતી છે. તો બસ હવે આપણે અત્યારે વિડીયોનો એન્ડ કરીશું. આપણે જવાનું છે મઢડા. તો આપણે નાહવાનું છે અને હજી હીરાવાનું બાકી છે. તો આપણે અત્યારે આ વ્લોગ અહીંયા મેકી દઈએ છીએ અને પૂરો કરીને પછી મેકી દેવાનો છે. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, બાય બાય.